નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બધા માણસો હોય છે જેને ઢીંચણમાં દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય અને ઘણા બધા gharelu upchar કરતા હોય છતાં પણ તેને જરાય ફરક પડતો નથી. હાલના સમયમાં સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા સામાન્યમાં સામાન્ય બાબત થઈ ગઈ છે. આ દુખાવાને કારણે આપણા રોજિંદા જીવનમાં ઘણી બધી પ્રોબ્લેમ આવે છે, ફેરફાર આવે છે. આ દુખાવા પાછળ ઘણા બધા કારણો પણ છે. એ કારણના લીધે જ સાંધાની જકડન થવું, સાંધાની વચ્ચે જે અંદર આવે છે કાર્ટિલેજ એ ઘસાઈ જાય છે, એના કારણથી શરીરમાં વજન વધી જવું, એના કારણે સાંધાના દુખાવા થવા, સાંધાના દબાણ થવા. જ્યારે તમે ચાલતા જાઓ છો, હાલતા જાઓ છો અને તમારા શરીરનું વજન વધી રહ્યું છે, તો તમને પણ તમારા ઘૂંટણના દુખાવાનું એક કારણ હશે. ઓછી શારીરિક પ્રવૃત્તિ કરવી, બેઠાડું જીવન તમારું છે, જેનાથી તમારી સ્નાયુ નબળી પડવી, આ દુખાવાના પણ ઘણા બધા કારણો હોઈ શકે છે. મિત્રો, અસંખ્ય કારણો હોઈ શકે છે. આજે હું તમને વિડીયોમાં જણાવવા જઈ રહી છું, જે ઘર બેઠા તમે આ કામ કરશો અથવા તો gharelu upchar કરશો, જે આ વિડીયોમાં હું તમને કહેવા જઈ રહી છું, તો તમે એ કરશો તો તમારી બધી જ પીડા છે એ ઓછી થઈ જશે. કુદરતી રીતે gharelu upchar તરફ હું તમને ફાયદા જણાવીશ. તો એક પીણું છે જેને તમારા પીણું પીવાથી તમને ઘણા બધા લાભ મળશે. તે પીણું છે જવું પાણી. હા મિત્રો, અસરકારક ઉપાય કહેવા જઈ રહી છું. વર્ષોથી આ આયુર્વેદના વર્ષોથી આ ઉપાય એક લેવામાં આવે છે. આયુર્વેદમાં વર્ષોથી ઉપયોગમાં લેવાતું એક અનાજ એટલે કે જવ, એનું પાણી. હવે જવમાં રહેલા પોષણ તત્વો, ખાસ કરીને તેની અંદર કેટલાક પોષણ તત્વો હોય કે ફાઈબર હોય, જે શરીરના સોજા ઓછા કરે છે, હાડકાને મજબૂત બનાવે છે. કાર્ટિલેજ જે છે મિત્રો, કાર્ટિલેજ મજબૂત બનાવવામાં પણ મદદ કરે છે. કાર્ટિલેજથી દુખાવા વધે છે. આનાથી સાંધાના દુખાવામાં જેટલા પણ પ્રોબ્લેમ છે તે તમારા નષ્ટ થઈ જશે. સામગ્રીની વાત કરું મિત્રો, ધ્યાનથી સાંભળજો. મિત્રો, ઘર બેઠા તમારા બધા જ દુખાવા, પગના દુખાવા ગાયબ થઈ જશે. તમારે સામગ્રી લેવાની છે 50 ગ્રામ મુઠ્ઠી જેટલા તમારે જવ લેવાના છે અને પાણી. તમારે રાત્રે સૂતા પહેલા જવને પાણીમાં પલાળી નાખવાના છે.
પલાળી દેવાના છે. અને સવારે શું કરવાનું છે તો કે સવારે જવને તે જ પાણી સાથે વાસણમાં 10થી 15 મિનિટ ઉકાળીને રાખવાનું છે. ઉકાળવાનું છે. એના પછી ઉકાળ્યા બાદ એ વાસણને ઢાંકીને 5થી 6 કલાક સુધી તમારે રહેવા દેવાનું છે. તમારે 5થી 6 કલાક પછી એને ગાળી લેવાનું છે. ગરણીથી ગાળી અને કોઈ પણ ઝીણી એવી વસ્તુ અથવા તો તમારે શુદ્ધ કપડું લઈને તેને ગાળી લેવાનું છે. તમારું જે જવનું પાણી તૈયાર થઈ ગયું છે, આ પાણી દરરોજ તમારે એક વાર પીવાનું છે. આનાથી હાડકાં છે, સાંધાના દુખાવા છે, આ બધામાં 100% રાહત મળશે. કાળજી લેવાની છે મિત્રો, ધ્યાન રાખવાની બાબત છે કે જવનું પાણી કુદરતી હોવા છતાં પણ અમુક માણસોને તેના ઉપયોગ કરતા સાવચેતી રાખવી જોઈએ. અમુક માણસો જે એમને એલર્જી હોય છે, જવના પાણીની એલર્જી હોય તેને દૂર રહેવાનું છે મિત્રો. સિંગ્યાંગ રોગ હોય તેવા વ્યક્તિને પણ આ પાણીથી દૂર રહેવાનું છે, ટાળવાનું છે. જો તમે કોઈ પણ ગંભીર બીમારીથી પીડાવ છો અથવા તો તમારી દવા ચાલુ છે, તે દવાના કારણે લાંબા સમય સુધી જો દવા લ્યો છો તો ડૉક્ટરની સલાહ લેવાની છે મિત્રો. એના પછી જ આ વસ્તુ તમારે કરવાની છે. તમને જો આ જવનું પાણી લેવામાં આવે ડેઇલી બેઝ ઉપર તો તમારા દુખાવા અને તમારા જેટલા પણ સાંધાના દુખાવા છે એ તમને રાહત મળશે. મિત્રો, સરળ અને સસ્તા ઉપાય છે, ઘરે બેઠા જ કરી શકો છો. સાંધાના દુખાવા થઈ ગયા, જે તમને મેં માહિતી આપી છે આ વિડીયોમાં, જો તમે કરશો તો તમારે આ પાણી ગમે ત્યારે તમે પી શકશો. જ્યારે બનાવો ત્યારે 5થી 6 કલાક પછી આ પાણી ગ્રહણ કરજો તો તમને 100% લાભ મળશે. છતાં પણ કોઈ જાતનો પ્રશ્ન હોય તો નીચે અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો ફરી મળીશું નવા જ વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે. કોઈને પણ કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં પૂછી શકો છો. ફરી મળીશું, ત્યાં સુધી રજા.